નમસ્કાર, હું રીતેશ નારાયણ સર. कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लहराएंगे हर जगह ये तिरंगा, हम लहराएंगे हर जगह ये तिरंगा। नशा है हिंदुस्तान के सम्मान का है, नशा है हिंदुस्तान के सम्मान का है। મિત્રો, જેને દેશ પ્રેમનું નશો ચડે ને તેને બીજા કોઈ નશાની જરૂર નથી પડતી. કોઈ પણ દેશના નાગરિકને તેના દેશ પ્રત્યે પ્રેમ, આદર, સન્માન અને દાસત્વ ભાવની જરૂર છે. મિત્રો, આપણે આપણા હકો માટે લડીએ છીએ તો આપણે આપણી દેશ માટેની ફરજો પણ ન ભૂલવી જોઈએ. બાબા સાહેબ કહે છે તેમ આપણે સૌથી પહેલા અને સૌથી છેલ્લે ભારતીય છીએ. મિત્રો, દર વર્ષે આપણે સ્વાતંત્ર્ય પર્વ અને પ્રજાસત્તાક પર્વ ઉજવીએ છીએ. કેમ? કેમ કે આપણને મળેલી આ આઝાદી મહામૂલી છે. તેને ખૂબ મોટી કિંમત ચૂકવી છે આપણે. આપણને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરનાર એ વીર બંકાઓની રાષ્ટ્રભક્તિ અને સંકલ્પનાઓની શક્તિના કારણે જ આજે આપણે ખુલ્લી હવા લઈ શકીએ છીએ. મિત્રો, આજનો અવસર એટલે વીરોને નમન કરવાનો અવસર, એ સપૂતોને સ્મૃતિ વંદના કરવાનો અવસર. આઝાદી મળ્યા પછી દેશની સુરક્ષા કાજે પોતાનું સમગ્ર જીવનમાં ભારતીના ચરણોમાં જેને અર્પણ કર્યું છે ને, એવા સુરા સૈનિક ભાઈઓને સલામ કરવાનો અવસર. દેશની સુરક્ષા કાજે મન મૂકીને લડનાર એ સુરા સૈનિક ભાઈઓ આપણી પાસેથી પસાર થાય ને ત્યારે તેમને જય હિન્દ જરૂર કહેજો. આપનું આ જય હિન્દ તેમના માટે ભારત રત્ન કરતા પણ મોટું ઇનામ હશે. मैं भारतवर्ष का हरदम सम्मान करता हूँ, मैं भारतवर्ष का हरदम सम्मान करता हूँ, यहाँ की चांदनी मिट्टी का ही गुणगान करता हूँ, यहाँ की चांदनी मिट्टी का ही गुणगान करता हूँ। मुझे चिंता नहीं है स्वर्ग जाकर मोक्ष पाने की, मुझे चिंता नहीं है स्वर्ग जाकर मोक्ष पाने की, तिरंगा हो कफन मेरा बस यही अरमान रखता हूँ, तिरंगा हो कफन मेरा बस यही अरमान रखता हूँ। મિત્રો, વાત આવી આપની, આપણે દેશ માટે શું કરી શકીએ? તો ભારત માતાના સંતાન તરીકે આપણે એટલું તો કરી શકીએ કે રાષ્ટ્ર સંપત્તિને નુકસાન ન પહોંચાડીએ, અન્નજળનો બગાડ ન કરીએ, વીજળીનો બચાવ કરીએ, સ્વચ્છતા રાખીએ, એ પણ રાષ્ટ્ર સેવા જ છે. ભારતને વિશ્વગુરુ બનાવવો છે તે માટે શિક્ષિત અને સંગઠિત બનવું જોઈએ. બાબા સાહેબ કહેતા હતા કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. બીજું કે ભારતને ઊંચાઈ લઈ જવો છે તે માટેનું પ્રભાવક સાધન શિક્ષણ જ છે. સ્વામી વિવેકાનંદ પણ કહેતા હતા કે લોકોની સ્થિતિ સુધારવી હશે તો આંતર વિકાસ કરવો જોઈએ, તે માટેનું પ્રબળ સાધન શિક્ષણ જ છે. 21મી સદી એટલે જ્ઞાનની સદી, તો આપણે આપણા જ્ઞાનના બળે માતૃભૂમિની મહાનતાને વધારીએ. પ્રજાની સત્તા, પ્રજાની સત્તા એટલે મારી નહીં કે તમારી નહીં, જેમાં સૌનું હિત થાય તે સાચવતી સત્તા. આ સત્તા આપણને બંધારણ વડે મળી તો ગઈ છે, પણ તેને જીરવવાની વિચારશક્તિ કેળવવાની બાકી છે. શું સારું, શું ખરાબ, શું યોગ્ય, શું અયોગ્ય તે છૂટું પાડીને જોવાની શક્તિ કેળવવાની બાકી છે. આ શક્તિ કેળવશે કોણ? ભારતને ગૌરવ અપાવશે કોણ? પ્રજાની સત્તા જાળવશે કોણ? ભારતને વિશ્વગુરુ બનાવશે કોણ? આ બધાનો જવાબ એક જ છે, આપને સૌ. હવે હું તમને જે પ્રશ્ન પૂછું તેમાં તમારે મુઠ્ઠી વાળીને બે હાથ ઊંચા કરીને બે વાર બોલવાનું છે, આપણે સૌ, આપણે સૌ. આ શક્તિ કેળવશે કોણ? પ્રજાની સત્તા જાળવશે કોણ? ભારતને ગૌરવ અપાવશે કોણ? ભારતને વિશ્વગુરુ બનાવશે કોણ? જય હિન્દ.